ફાટક ખોલો, ફાટક ખોલો, ફાટક ખોલો, ફાટક ખોલો.
મારું નામ શીતલ કોટેચા છે. અમે આજ રેલવે ફાટક માટે, ઉદ્યોગનગર રેલવે ફાટક માટે આજે કલેક્ટર પાસે ગયા હતા, એને પણ રજૂઆત કરી. ત્યાંથી પછી અમે અહીંયા ફાટક, મતલબ રેલવે સ્ટેશન, ત્યાં પણ સરને રિક્વેસ્ટ કરી, રજૂઆત કરી કે ભાઈ, અમારે હજી આનો કોઈ જવાબ હજી સુધી કાંઈ આવ્યો નથી. એટલી વખત આંદોલન કર્યા, એટલી વખત રજૂઆત કર્યું, કોઈ જવાબ હજી સુધી આવતો નથી. તો હવે અમે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ હતા, અહીંયા આવ્યા હતા, ત્યારે કીધું હતું કે હવે બહેનોને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો તે કાર્ડ, એક પીએમ કાર્ડ લખી અને અમને કહી શકે, જણાવી શકે કે અમને આ પ્રોબ્લેમ છે બહેનો માટે. જેમ કહેવામાં આવે છે કે દીકરી યોજના છે, બરાબર? તો અહીંયા જે ફાટક રેલવે સ્ટેશન પાસે કોઈ દીકરી સેફ નથી અત્યારે. અને જે કહે છે કે વૈકલ્પિક રસ્તો ફાટક બંધ કર્યો છે, વૈકલ્પિક રસ્તો ખોલ્યો છે, તો એ વૈકલ્પિક રસ્તો ખાલી એક નામ આપેલું છે. વૈકલ્પિક રસ્તો અમારા માટે નથી. વૈકલ્પિક રસ્તો પાણીનું વેણ છે અને વેણ ઉપર કોઈ દિવસ રસ્તો હોય નહીં, બરાબર છે? આ રસ્તા ઉપર કોઈ રાતે 6 વાગ્યા પછી, સાંજે 6 વાગ્યા પછી કોઈ એકલી દીકરી ત્યાંથી નીકળી શકતી નથી, કારણ કે કોઈ, મતલબ સમજી લો કે ત્યાં કોઈ લેડીઝ માટે સેફટી જ નથી. અને હું આ બધા જે કલેક્ટર સાહેબ, ધારાસભ્ય, સાંસદ, હું બધાને એક જ રિક્વેસ્ટ કરું છું કે તમે એક વખત ત્યાં સર્વે કરો, તમે એક વખત ત્યાં આવો અને બહેનોની વચ્ચે ઊભી અને બહેનોની વાત સાંભળો કે અહીંયાથી કેવી રીતે નીકળાય છે, શું સેફટી છે અને કઈ વાતે ફાટક બંધ કર્યું છે, કયા કારણે ફાટક બંધ કર્યું છે. અને ફાટક બંધ કર્યું એ રાતે 1 વાગે તાત્કાલિક કોઈને જાણ કર્યા વગર ફાટક બંધ કર્યો છે. જેવો રોડ બની ગયો એવું ફાટક બની ગયું. કોઈ વસ્તુ આ જે રસ્તામાં પબ્લિકની પરવાનગી જ નથી લીધી, ફાટક બંધ કર્યું, પબ્લિકની પરવાનગી હતી જ નહીં. અત્યારે કેટલી લેડીઝ પ્રોબ્લેમમાં છે, ઉપરથી દિવાળીના તહેવાર નજીક આવ્યા છે, તો હવે આ લેડીઝો કેટલું કેટલું સહન કરશે? આ તમે જ લોકો અમારું લેડીઝોનું નથી માનતા, તો જે આ પોસ્ટર લગાવો, જે નારા લગાવો, બેટી પઢાઓ બેટી બચાવો, તો ઈ તમારું શું છે? આ બેટી તમારી દીકરીઓ જ હેરાન થાય છે, તો આ બેટી પઢાઓના નારા લગાવવાનું ખોટું બંધ કરી દો, કારણ કે પોરબંદરમાં તો મને તો હવે નથી લાગતું કે કોઈ લેડીઝ માટે સેફટી પોરબંદરની અંદર તો છે જ નહીં, બરાબર છે? જરાય નથી. તમે માનો, હું તો એટલું જ કહું, તમે એક વખત આવો, સર્વે કરો. અને તમે લોકો સર્વે કરવા આવશો તો એ ગાડી લઈને જ આવવાના છો, તમે ચાલીને તો આવવાના નથી. તો મારી ઈ પણ એક રિક્વેસ્ટ છે, કાંઈ વાંધો નહીં, તમે ગાડી લઈને આવો, ગાડી ફાટકે મૂકી દેજો, આપણે ચાલીને, અમે લેડીઝ હોય તમારી સાથે ચાલી અને સર્વે કરશું કે અહીંયા કેટલું સેફટી છે. હવે પછી જો આ કોઈ જાતનું કાંઈ નહીં આવે, અમને જવાબ નહીં આવે, તો પોસ્ટ કાર્ડ પીએમ સુધી પહોંચાડશું.